Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, નાસ્તામાં કે સાંજની હળવી ભૂખમાં આપણે હંમેશા મુઠિયા બનાવતા હોઈએ છીએ, ખાસ કરીને બાજરાના કે ઘઉંના લોટના અથવા તો બંને મિક્સ કરીને બનાવતા હોઈએ છીએ. પણ આજે આપણે સાવ નવી રીત બનાવીને તૈયાર કરીશું, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી અને લાજવાબ બને છે. અને તમે જો આ રીતે ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એક વખત ચોક્કસથી બનાવજો, કેમ કે મુઠિયાનો આ નવો ટેસ્ટ તમને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. તો આજે એકદમ નવી રીતે મુઠિયા બનાવવા માટે આપણે સૌથી પહેલાં લઈશું બે મીડિયમ સાઇઝના બટેકા. આ બટેકાને ધોઈ અને આપણે એકદમ ચોખ્ખા કરી લઈએ અને એની છાલ ઉતારી લઈએ. હવે આ રીતે તૈયાર કરેલા બટેકાને આપણે ખમણી લેવાના છે. તો અહીંયા આપણે મીડિયમ સાઇઝવાળી ખમણી લેવાની છે. બંને બટેકાને આપણે ખમણીને તૈયાર કરી લઈએ. આ રીતે આપણે બંને બટેકાને ખમણી લીધા છે. હવે આપણે આ તૈયાર થયેલા ખમણને ખૂબ સારી રીતે ધોઈ લઈએ, જેથી કરીને એના અંદર જે કંઈ સ્ટાર્ચ હોય એ બધો જ નીકળી જશે. એકદમ સરસ ધોઈ અને ખમણને તૈયાર કરી લીધું છે. હવે આપણે આ રીતે કોઈ ચાળણીની અંદર ખમણને રહેવા દઈએ, જેથી કરીને એના અંદરનું જેટલું પણ પાણી હોય એ બધું જ નીકળી જશે. અને ત્યાં સુધીમાં આપણે એકદમ ટેસ્ટી એવી ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો આજે આપણે ચટણીની જગ્યાએ એકદમ સરસ મજાનું દહીંનું ડીપ બનાવીશું. તો ડીપ બનાવવા માટે અહીંયા બાઉલમાં હું 3 ચમચા જેટલું દહીં લઈ લઉં છું. તો ખાસ કરીને ઉનાળામાં જ્યારે તમે કોઈ રેસિપી બનાવો અને એની સાથે જો એકદમ સરસ ઠંડુ ઠંડુ દહીં હોય તો તમને ખાવાની ખૂબ જ મજા પડી જાય. એટલા માટે આપણે અહીંયા મુઠિયાની સાથે એકદમ સરસ દહીંનું ડીપ બનાવીશું. અહીંયા મેં 2 જણ માટેની રેસિપી બનાવી છે. તમારે જો વધારે બનાવવું હોય તો આ રીતે બનાવીને તમે ફ્રીજમાં રાખી પણ શકો છો અને જ્યારે પણ કોઈ પણ નાસ્તાની સાથે એન્જોય કરવું હોય તો તમે કરી પણ શકો છો. તો સૌથી પહેલાં દહીંને આપણે અહીંયા ફેંટી લઈએ, જેથી કરીને દહીંનું જે ટેક્સચર છે એકદમ સરસ સ્મૂથ બની જશે, એકદમ સરસ ચટણી જેવું. જો આ રીતે વિસ્કરની મદદથી થોડું ફેંટી લેવાનું. અને હવે આપણે કરીશું મસાલા. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો આના અંદર હું થોડો સંચળ પાવડર પણ એડ કરવાની છું, એટલે મીઠાનું પ્રમાણ આપણે એ રીતે રાખીશું. થોડો સંચળ પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલો અહીંયા શેકેલો જીરાનો પાવડર લીધો છે, એને એડ કરી દઈએ. શેકેલા જીરાના પાવડરનો ટેસ્ટ આના અંદર ખૂબ જ મસ્ત લાગે છે. અહીંયા થોડા ચીલી ફ્લેક્સ એડ કરું છું. થોડી અમથી આપણે અહીંયા લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું અને થોડી કોથમીર એડ કરીશું. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો જુઓ, અહીંયા એકદમ ટેસ્ટી ટેસ્ટી એવું દહીંનું ડીપ બનીને તૈયાર થઈ ગયું છે. હવે તૈયાર થયેલા ડીપને આપણે ફ્રીજમાં રાખીશું, જેથી કરીને જ્યારે સરસ મજાના મુઠિયા બનીને તૈયાર થઈ જાય ત્યારે એની સાથે એકદમ ઠંડી ઠંડી ચટણીની જેમ આપણે આ ડીપ છે એને સર્વ કરીશું. તો જ્યાં સુધીમાં મુઠિયા બનીને તૈયાર ન થાય ત્યાં સુધી આપણે આ ડીપને ફ્રીજમાં રાખી દઈએ. હવે જુઓ, બટેટામાંથી મોટા ભાગનું પાણી નીકળી ગયું છે. હવે આપણે બટેટાના લચ્છાને હાથમાં લઈ આ રીતે બંને હાથથી પ્રેસ કરી અને જેટલું પણ પાણી વધ્યું હોય એને કાઢી લેવાનું છે. આ રીતે બધું જ પાણી કાઢી લેવાનું છે. હવે આપણે બટેકાને એક મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. હવે આપણે બટેટાની અંદર એકદમ ઝીણું ખાંડીને તૈયાર કરેલું લસણ એડ કરીશું. તો અહીંયા 4થી 5 કળીને મેં ઝીણી ખાંડી અને તૈયાર કરી લીધી છે. 1 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ આપણે એડ કરીશું. ત્યાર પછી આપણે આમાં 1 કપ જેટલો રવો એડ કરીશું. તો અહીંયા મેં એક વાટકી જેટલો રવો લીધો છે અને આ રવો મેં એકદમ ઝીણો રવો હોય એ લીધો છે. તમારી પાસે જો જાડો રવો હોય તો થોડો મિક્સરની અંદર ફેરવી અને આ રીતે ઝીણો કરી લેવાનો. તો 2 બટેકાની સામે આપણે અહીંયા 1 વાટકી જેટલો રવો એડ કરવાનો છે. તો આજના મુઠિયા મિત્રો એકદમ ટેસ્ટી અને નવી રીતે બનવાના છે. તમે હંમેશા જે રીતે મુઠિયા ખાતા હશો એનાથી એકદમ અલગ રીતથી બનાવીને તૈયાર કરીશું અને વળી ટેસ્ટી એવા બને છે કે જો એક વખત તમે આ રીતે બનાવીને ઘરનાને પીરસશો તો ઘરના હંમેશા આ રીતે બનાવેલા મુઠિયા ખાવાનું વધારે પસંદ કરશે. હવે આપણે અહીંયા 1 કપ જેટલો રવો એડ કર્યો છે અને 2 ચમચી જેટલો આપણે અહીંયા બેસન એડ કરવાનો છે. તો અહીંયા માપથી લઈ અને મેં 2 ચમચી લીધેલો છે. હવે આપણે મસાલા કરી લઈએ. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલી આપણે અહીંયા હળદર એડ કરીશું અને 2 ચમચી જેટલું આપણે અહીંયા ધાણા જીરું પાવડર એડ કરીશું. અને આ સ્ટેજે આપણે અહીંયા અડધી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. હવે આપણે આ મિશ્રણને હાથથી એકદમ સરસ બાંધી લઈએ. આ રીતે આપણે પહેલાં થોડું મિક્સ કરી લેવાનું છે અને આ રીતે થોડું ઘણું મિક્સ થાય ત્યાર પછી આપણે એમાં 1 ચમચી જેટલું દહીં એડ કરીશું. તો દહીંને તમે શરૂઆતમાં પણ એડ કરી શકો છો અથવા તો આ રીતે થોડું મિક્સ થયા પછી તમને ખ્યાલ આવે કે કેટલી ભીનાશ બાકી છે તો તમારે કેટલું દહીં એડ કરવું. થોડું દહીં તમે વધારે પણ એડ કરી શકો છો અથવા તો ઓછું પણ એડ કરી શકો છો. જુઓ, થોડી જ વારની અંદર એકદમ સરસ બાઇન્ડિંગ આવી જાય છે. અને આ રીતે મિશ્રણ બનાવતી વખતે જો તમારું મિશ્રણ થોડું ઢીલું થઈ જાય તો તમે જરૂરિયાત મુજબ ચણાનો લોટ પણ એડ કરી શકો છો અથવા તો થોડો રવો પણ એડ કરી શકો છો. મિશ્રણ એકદમ સરસ બની ગયું છે. અહીંયા ખટાશ માટે જો તમારે વધારે ખાટો મીઠો ટેસ્ટ લાવવો હોય તો 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરવાનો અને થોડી ખાંડ એડ કરવાની. એનાથી ઢોકળાનો ટેસ્ટ એકદમ સરસ ખાટો મીઠો આવશે. મેં અહીંયા એકદમ સિમ્પલ દહીં એડ કરીને બનાવ્યા છે. તો આપણે અહીંયા મિશ્રણમાં રવો એડ કર્યો છે, તો થોડી વાર માટે રવો સારી રીતે ફૂલી જાય એ માટે આપણે 5 મિનિટ માટે એને રેસ્ટ થવા દઈશું. તો 5 મિનિટ માટે ઢાંકી અને સાઈડ પર મૂકીએ અને આપણે મુઠિયા કરવા માટેની આગળની તૈયારી કરી લઈએ. હવે જુઓ, અહીંયા મેં આ રીતે એક કડાઈ લઈ લીધી છે અને કડાઈની અંદર આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને એના ઉપર આ રીતે ઢોકળિયાની જે કાણાવાળી ડીશ આવે છે એને સેટ કરીશું. કડાઈ આપણે એવી જ પસંદ કરવાની છે કે ઢોકળિયાની જે કાણાવાળી ડીશ છે એના ઉપર સરસ રીતે સેટ થઈ જાય. અને આ પ્લેટને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈએ. તો મુઠિયા તમારે જો બહુ ઝાઝા બનાવવા હોય તો તમારે ઢોકળિયું મૂકવાનું અથવા તો આ રીતે તમે કોઈ પ્લેટ સેટ કરીને પણ સરસ રીતે બાફી શકો છો. હવે આપણે આ વાસણને ગેસ પર મૂકીશું અને ધીમા તાપે થવા દઈશું, જેથી કરીને એના અંદર ખૂબ સરસ રીતે વરાળ તૈયાર થઈ જાય. હવે રેસ્ટ થવા મૂકેલા બેટરને આપણે ચેક કરી લઈએ. તો જુઓ, એકદમ સરસ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ સ્ટેજે આપણે એના અંદર એડ કરીશું અડધી કરતાં પણ ઓછી એટલી ચમચી ભરી અને ઈનો ફ્રૂટ સોલ્ટ.
અહીંયા તમે ઈનોની જગ્યાએ મીઠો સોડા જે આવે છે, ખાવાનો સોડા, એને પણ એડ કરી શકો છો. જો આ રીતે આપણે ઈનોને એક્ટિવેટ કરી લીધો છે થોડું પાણી નાખીને, અને હવે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે હું બંને હાથની અંદર થોડું તેલ ગ્રીસ કરી લઉં છું અને તૈયાર કરેલા મિશ્રણમાંથી આપણે અડધું મિશ્રણ લઈશું. તો આ રીતે આપણે એકદમ નળાકાર શેપની અંદર બનાવી લેવાનું છે. હવે આ શેપને હું ગેસ ઉપર બાફવા માટે મૂકી દઈએ અને એવી જ રીતે આ મિશ્રણમાંથી આપણે બીજો શેપ પણ બનાવી લઈએ. તો જો આ રીતે આપણે બંને શેપને બાફવા માટે મૂકી દીધા છે. હવે આપણે એના ઉપર કોઈ ઢાંકણ અથવા તો પ્લેટને ઢાંકી દઈશું અને આ રીતે 8થી 10 મિનિટ માટે થવા દેશું. હવે જો અંદાજે 9 મિનિટ જેટલો સમય થયો છે અને આપણે ઉપરથી પ્લેટ લઈ લઈએ. જો આપણે ચેક કરી લઈએ. જો એકદમ સરસ બનીને તૈયાર થયા છે, બિલકુલ ચોંટતા નથી. હવે આપણે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને પ્લેટને આપણે ઠરવા દઈશું. હવે તૈયાર થયેલા મુઠિયા ઠરી ગયા છે, એને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ અને ચાકુની મદદથી આપણે કટ કરી લઈએ. તો અહીંયા તમે જુઓ, એકદમ સોફ્ટ બન્યા છે અને એકદમ સરસ જાળીદાર બન્યા છે. તો અહીંયા તમને જે રીતે ફાવે એ રીતે તમે પીસ બનાવીને તૈયાર કરી શકો છો. હું અહીંયા મીડિયમ સાઇઝના પીસ બનાવીને તૈયાર કરું છું. તો મિત્રો, મુઠિયા તો આપણે હજારો વાર બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે એકદમ સરસ સોફ્ટ, સ્પોન્જી અને પોચા રૂ જેવા ક્યારેય નહીં બનાવ્યા હોય અને વળી ટેસ્ટી એવા સરસ લાગે છે ફરસા, મોઢામાં બિલકુલ ચોંટે નહીં અને ખાવામાં તમને ખૂબ જ મજા પડી જાય એવા બને છે. અહીંયા આપણે મુઠિયાને કટ કરી લીધા છે. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ જાળીદાર બન્યા છે. હવે આપણે આ મુઠિયાને એકદમ ટેસ્ટી બનાવવા માટે ખૂબ સરસ મજાનો વઘાર કરીને તૈયાર કરી લઈએ. અહીંયા ગેસ ઓન કરી અને મેં કડાઈ મૂકી દીધી છે અને એમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે અહીંયા 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો અહીંયા મુઠિયા બનાવવામાં અને મુઠિયાના વઘારમાં પણ આપણે એકદમ સિમ્પલ મસાલા યુઝ કર્યા છે, કેમ કે ઉનાળાની ગરમીને ધ્યાનમાં રાખી અને બહુ મસાલાવાળા મુઠિયા આપણને પસંદ નહીં આવે. હવે જુઓ, રાઈ થોડી કકડી જાય એટલે અહીંયા લાલ મરચાના થોડા પીસ એડ કરીશું અને થોડી અમથી ચપટી જેટલી આપણે હિંગ એડ કરીશું, કેમ કે ઉનાળાની અંદર પાચન માટે હિંગ ખૂબ જરૂરી છે અને વળી હિંગનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. અહીંયા રાઈ કકડી ગઈ છે. હવે આપણે મુઠિયાને એડ કરી દઈએ. તો આ રીતે સાંજે નાની મોટી ભૂખની અંદર અથવા તો સવારના નાસ્તા માટે તમે આ રીતે બનાવીને તૈયાર કરી શકો છો, એકદમ નવી અને યુનિક રીતે. વળી આ ઢોકળાને તમે બાળકોના લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તો સાંજે કોઈ પણ ચટણી સાથે અથવા તો આજે આપણે જે બનાવ્યું છે દહીંનું ડીપ, એવા દહીંના ડીપની સાથે અથવા તો ચાની સાથે પણ તમે આ મુઠિયા પીરસી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તો હવે આપણે સર્વ કરી લઈએ.
તો મિત્રો, તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી ટેસ્ટી એવા ગરમા ગરમ મુઠિયા. તો જુઓ, જેટલા દેખાવમાં ટેસ્ટી લાગે છે એટલા જ ટેસ્ટમાં પણ લાજવાબ બને છે. વળી એકદમ સોફ્ટ અને સુપર સ્પોન્જી બને છે. કોઈ જાતની ચિકાશ વગર એકદમ ખસ્તા, મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એવા સરસ બને છે. તો મિત્રો, મારા કહેવાથી એક વખત ચોક્કસથી આ રેસિપી તમે ટ્રાય કરજો અને તમને ચોક્કસથી પસંદ આવશે, એની મારી ગેરંટી છે. તો ગરમા ગરમ ઢોકળાની સાથે ઠંડુ ઠંડુ દહીંનું ડીપ ખાવાની તમને ખૂબ જ મજા પડી જશે. દહીંના ડીપની સાથેનું એનું કોમ્બિનેશન એકદમ જોરદાર લાગે છે. અહીંયા હું તમને મુઠિયાનું ટેક્સચર બતાવું. જુઓ, એકદમ ફરસા અને એકદમ પોચા રૂ જેવા, મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એવા સરસ ફરસા બનીને તૈયાર થાય છે. જુઓ તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને આપણી આ આજની યુનિક રીતથી બનાવેલા મુઠિયાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ આ રીતે બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની તમને મુઠિયાની અને આ ડીપની રેસિપી કેવી લાગી છે. તો ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.